નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ ગણેશ ઉત્સવ સમિતિના આગેવાનોએ આગામી ગણેશ ઉત્સવને ધ્યાનમાં રાખીને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રની મુલાકાત લીધી હતી.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર દ્વારા આ શહેરને નો હોર્ડિંગ સિટી તરીકે એસ્ટાબ્લિશ કરવામાં આવ્યું છે, ત્યારે આગામી દિવસોમાં ગણેશોત્સવ પણ વડોદરા નગરીમાં અત્યંત ધામધૂમપૂર્વક ઉજવાય છે, ત્યારે મહત્તમ હોર્ડિંગના માધ્યમથી જ મોટી સંખ્યામાં ફંડ ફાળો આવતો હોવાની રજૂઆત પણ વડોદરા ગણેશ ઉત્સવ સેવા સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનર, મેયર તેમજ ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સમક્ષ કરવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ વડોદરા શહેરના પ્રમુખ ગણેશ આયોજકોએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે માત્ર 15 દિવસ પૂરતી જો આ નિયમમાં છૂટ મળે તો સાચા અર્થમાં ગણેશોત્સવની ઉજવણીને ચાર ચાંદ લાગી જશે. આવેદનપત્રના મુદ્દા અંગે જય ઠાકોરે મીડિયા સમક્ષ આ રીતે વાત કરી હતી.
આજરોજ વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ દ્વારા કોર્પોરેશન ખાતે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ચેરમેન સાહેબ અને મેયરશ્રીને આવેદનપત્ર આપવાની અંદર આવ્યું છે કે હાલ વડોદરાની અંદર નો બેનર નો હોર્ડિંગનો જો નિયમ મૂકવાની અંદર આવ્યો છે તો ગણેશોત્સવના 15 દિવસ પૂરતો આ નિયમ હટાવવાની અંદર આવે, કેમ કે આ ગણેશોત્સવ દરમિયાન મોટી મોટી કંપનીઓ દ્વારા ગણેશ મંડળોને એડ મળતી હોય છે, દુકાનદારો દ્વારા ગણેશ મંડળોને એડ મળતી હોય છે, જેનો એક ખૂબ ખૂબ મોટો ફંડ ફાળો મંડળની અંદર આવતો હોય છે, જેને કારણે ઉત્સવની રંગેચંગે વડોદરા શહેરની અંદર ઉજવણી થાય છે. જો આ બેન 15 દિવસ માટે હટાવી લેવાય, 23 ઓગસ્ટથી લઈ અને 5 સપ્ટેમ્બર સુધી, તો દરેક ગણેશ મંડળ આ ઉત્સવની રંગેચંગે ઉજવણી કરી શકે અને ખૂબ સરસ રીતે આયોજન થાય, જેને લઈને અમે આજે આવેદનપત્ર આપ્યું છે વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ તરફથી.
ચેરમેનની પ્રતિક્રિયા હોય?
ચેરમેન સાહેબે કીધું છે કે અમે લોકો મિટિંગ કરીને થોડાક જ ટાઈમની અંદર જણાવીએ છીએ અને જો આનો સુખદ નિરાકરણ નહીં આવે તો આગળના સમયની અંદર જેમ પાછલા વર્ષે એક ખૂબ મોટી રેલીનું, વિરોધ પ્રદર્શન રેલીનું આયોજન થયું હતું, તો અમારે પણ ફરીથી ગણેશ મંડળોએ વડોદરા શહેરના રૂરલમાંથી ભેગા થઈને આનો વિરોધ કરવો પડશે.
આ લોકોનો મોટિવ હતો કે હેરિટેજ જે બિલ્ડિંગ છે એની આજુબાજુમાં બેનરોના ઢગલા થઈ જતા, એના માટે નિયમ બનાવ્યો.
બેનર અને હોર્ડિંગ આજની તારીખમાં બી હેરિટેજની આજુબાજુ કદાચ નથી વાગતા, પણ જે લોકોના લાગે છે એમના તો લાગી જ રહ્યા છે. અમે ખુદ બી જોઈ રહ્યા છે. અમારે કોઈ વિવાદ આ ઉત્સવની અંદર ઊભો નથી કરવો. વડોદરા ગણેશોત્સવ સેવા ટ્રસ્ટ ઓલવેઝ મદદની અંદર રહ્યું છે કે સારું આયોજન કરી શકે. તો અમે લોકો ફરીથી એકવાર અત્યારે વિનંતી કરી છે, જો આનું અમારે સુખદ નિરાકરણ નહીં આવે તો આગળના સમયની અંદર તમામ ગણેશ મંડળો ભેગા થઈ એનો વિરોધ નોંધાવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.